ચાકુ લે.
કપાઈ ગયો બધો?
હા.
આવી ગયો બધો? હું કોઈ ક્યાં ગયો?
આયા છું.
પડખે સાઈડમાં બીજે ક્યાંય મેકવા જવાય પછી.
આવો નાખવાનો છે.
પાંચ રૂપિયામાં બધું જવા દેવું. આજ કાલ છે.
અરે આજને કાલ હોય છે, પહેલા બે પાળિયા ઊભા.
બે અલગ છે ને.
કાલે ઉતારવાનો છે ટમેટા.
હું હવે હું સવારે ફોન કરી.
ટમેટા માટો મારતા જઈ ગયું કેમ છે?
એટલે આમાં દસ કેરેટ નીકળે તો કાઢી લેવાય.
એમ નીકળે જ તે.
વેસાઈ ગયા હોય ને.
આ તો તમે સવારમાં પછી પૂછો કેમ છે ટમેટા, એમ અત્યારે જોઈ જવાય એમ.
અને એ એને કંઈ વાંધો નહીં, કદાચ ન ઉતારવાનું થાય ને તોય વાંધો નહીં, અને ઉતરી જાય ઉતારવાના થાય તોય વાંધો નહીં.
બાર તેર કેરેટ નીકળે.
હવે બહાર તો કેરેટ નીકળે તો બે અઢી હજાર ત્રણ હજાર આવી જાય ને ડબ્બી ઘડી લેવાય. હા, વેસાઈ જાય એટલે હું પહોંચી રહું.
મીડિયમ આજે ચાર થયા ને
હા
તો આઠ કેરેટ છે ને, ચાર આઠ ચાર ઓલી
હા હા હા, કાલ કોઈ માંગણી કરે ને તો પહોંચી રહો, પાટે ચડાવી દે તરત. હાલ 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 ઉપાડ એમ જ કહું. પછી માલ જોવો પડે પાછો કેટલો આવ્યો છે, કેમ છે.
કેટલા કેરેટ છે? ચૌદ. પેલા કર્મ કાઢ્યા
હા હા,
ઓલા સત્તર કેરેટ છે.
સત્તર કેરેટ છે બધા છે.
ઝીણા ને એ બધા થઈ ને.
એક ઝીણું બરોબર. આને આને પેલા બધું ખાલી કરી નાખો, પછી ખોલવું. આ હેઠા એમને ડાબો થઈ ગયો તો એને દાગ પડી જાય. એટલે એક દાણા બધું સાફ કરી નાખો, પછી ગાંહડી ખોલી નાખીએ. એક એક ગાંહડી લેતા જઈને ઉપર લઈ.
બસ બે.